નમસ્તે મિત્રો, lasa gusa માટે પરીક્ષામાં ઘણી વખત આવા એકદમ આસાન પ્રશ્નો પણ પૂછાતા હોય છે. ચાલો તમે એની સરળ રીતે સમજ મેળવીએ. 10, 20 અને 50 નો lasa અને gusaa કેટલો થાય? સૌથી પહેલા જો lasa એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી અને gusaa એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. સૌથી પહેલા આપણે lasa શોધવો છે. એકદમ બેઝિક મેથડથી ગણીએ. જો 10, 20 અને 50, આપણે પહેલા ભાગ પાડતા પણ શીખેલા છીએ. 10, 20, 50 આવી રીતે અવિભાજ્ય અવયવીના ભાગ પાડતા શીખેલા છીએ. કરવાનું શું? સંખ્યા બેકી છે, અહીંયા 2 મૂકી દેવાના. 2 5 10, 2 ગુણ્યા 10 20 અને અહીંયા 25 ગુણ્યા 2 એટલે કે 50. ફરીથી એક સંખ્યા જો બેકી હોય, ફરીથી શું કરવાનું? 2 થી ભાગ ચલાવવાનો. જ્યાં ભાગ ના ચાલે ત્યાં એ નંબર ફરીથી લખી દેવાનો. 5 દુ 10, અહીંયા 25માં ભાગ ચાલશે નહીં. હવે જો આ જે ત્રણેય સંખ્યા છે 5 5 5ના ટેબલમાં આવે છે, તો ડાયરેક્ટ 5થી ભાગી શકાય છે. અહીંયા લખી દો 5. તો 5 એકા 5, 5 એકા 5, એ 25 છે તો 5 ગુણ્યા 5 એટલે કે 25. હવે ફરીથી 5 છે તો 5 ઘડિયામાં આવશે, અહીંયા લખી દો 5. તો જ્યાં 1 છે ત્યાં 1 લખી દેવાનું, અહીંયા 5 એકા 5. આજે સંખ્યા મળી છે તો આ શું કરવાનું? ગુણાકાર 5 ગુણ્યા 5 ગુણ્યા 2 ગુણ્યા 2. તો 5 ગુણ્યા 5 25, 25 ગુણ્યા 2 કરો એટલે 50, 50 ગુણ્યા 2 કરો એટલે શું મળી જાય? 100. આ બધાનો ગુણાકાર કર્યો, આનું શું કહેવાશે? lasa. જો એકદમ સાદી સરળ રીતે સમજવું હોય તો લસાનો મતલબ શું થાય? જે સંખ્યાઓ આપેલી છે, અહીંયા 2 હશે, 3 હશે, જેટલી છે આ બધી સંખ્યાઓ, જો આનો ઘડિયો લખશો તમે 10નો, 20નો, 50નો, તો પહેલી સંખ્યા 100 આવશે કે જે ત્રણેયના ઘડિયામાં આવશે. મતલબ એવું કહેવાય કે આજે 100 છે એના પાસે 10થી પણ ભાગી શકીશું, 20થી પણ ભાગી શકીશું અને 50થી પણ ભાગી શકીશું. એ એવી સંખ્યા લેવાની કે જે નાનામાં નાની જે સંખ્યા લઈએ, આ જે સંખ્યા 2 હોય કે 3 હોય બધાથી ભાગી શકીએ. તો આ શું થયું એનું lasa. જો gusaa માટે અલગથી ના ગણવું હોય આમાં આમાં લઈ લેવું હોય તો શું યાદ રાખવાનું? જો અહીંયા પહેલા 2 થી આપણે ભાગ ચલાવ્યો હતો તો 2 થી અહીંયા 2 5 10 થયો હતો, 2 ગુણ્યા 10 20 અને 25. તો અહીંયા 2 થી ત્રણેયમાં ભાગ ચાલ્યો હતો તો આ 2 લેવાના. પછી આપણે 2 લીધા હતા તો અહીંયા ભાગ નતો ચાલ્યો, ખાલી અહીંયા જ ચાલ્યો હતો, અહીંયા 2માં નતો ચાલ્યો, આ 2 લેવાના નહીં. ક્યારે? gusaa માટે. 5 છે તો જો 5 એકા 5, 5 એકા 5, પાછું પાછું 25, ત્રણેય જગ્યાએ 5 થી ભાગ ચાલે છે તો 5 ને લેવાના. ફરીથી બીજા નંબરે જે 5 છે અહીંયા ભાગ ચાલ્યો તો ખાલી અહીંયા એટલો ભાગ ચાલ્યો હતો, આને લેવાના નહીં. ખાલી કેટલા લેવાના થાય? જો રાઉન્ડ કર્યા છે એ શેના માટે? gusaa માટે. gusaa તો શું થઈ જશે? 2 ગુણ્યા 5 એટલે કે 10. આ શું થઈ ગયું એનો જવાબ? આ સહી એની શોર્ટકટ ના કરવું હોય, ખાલી gusaa એટલો કીધું છે. જો આવી રીતે એક સંખ્યા કઈ છે? 10 છે, 10, 20, 50. એકદમ નાની સંખ્યા છે તો કરવાનું શું? જો 10 છે તો 5 ગુણ્યા 2 10 થાય, 20 છે તો 5 ગુણ્યા 2 10 ગુણ્યા 2. જો 10 ગુણ્યા 2 20, ફરીથી 10ના ભાગ પડે એટલે 5 ગુણ્યા 2. અહીંયા જો 50 છે તો 5 5 25 ગુણ્યા 2. આ શું કર્યું? એને બધાના અવયવ લખ્યા છે. ગુસા માટે હવે કોમન લેવાના. જો અહીંયા બે બે લઈએ, અહીંયા બે છે, અહીંયા બે છે, તો આ શું કરવાનું? બે ને લેવાના. અહીંયા 5 છે તો અહીંયા એક 5 છે, અહીંયા બે 5માંથી કોઈ પણ 5 લો, કિંમત સેમ કહેવાય, તો અહીંયા 5 લઈ લેવાના. હવે જો આમાં બે છે પરંતુ અહીંયા કોઈ બે બાકી નથી, અહીંયા પણ બાકી નથી. જે અવયવ ત્રણેય સંખ્યા 3 છે ત્રણેયમાં હોવું જોઈએ, સંખ્યા 2 હોય તો બંનેમાં હોવું જોઈએ. 5 ગુણ્યા 2 એટલે કે 10. તો અહીંયા આપણો ગુસા કેટલો મળ્યો હતો? 10 મળ્યો હતો. lasa કેટલો છે એનો? 100. આગળ આવો જ બીજો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન પણ બહુ પરીક્ષામાં પૂછાતો હોય છે. 20 અને 15 નો ગુસા અને લસાનો ગુણાકાર કેટલો થાય? lasa ગુસાનો ગુણાકાર કેટલો થાય? આ પ્રશ્ન છે પરીક્ષામાં બહુ જ પૂછાયેલો છે. એકદમ સિમ્પલ પ્રશ્ન પૂછાય લે આપણે કરીએ શું એ જોઈએ આપણે કે lasa અને ગુસાનો ગુણાકાર કેટલો થાય. બે સંખ્યા જોઈ લઈએ. આપણે શું કરીએ? આવી રીતે 20 15 આમ ભાગ પાડી દઈએ, lasa શોધી લઈએ, પછી શું કરીએ? gusaa શોધીએ, પછી એ જે જવાબ મળશે એ બંનેનું શું કરી દઈએ આપણે? ગુણાકાર કરી દઈએ, જે જવાબ મળશે પર ટીક કરીએ. જો ડાયરેક્ટ યાદ શું રાખવાનું, એક સૂત્ર છે કે બે સંખ્યા હોય, બે સંખ્યાનો ગુણાકાર બરાબર શું થઈ જાય? lasa ગુણ્યા gusaa. તો આ સૂત્ર છે, એના પરથી પણ અલગ અલગ 3 થી 4 પ્રશ્નો બને છે, એ પણ પરીક્ષામાં બહુ જ પૂછાતા હોય છે. ત્યાં શું રાખવાનું? બે સંખ્યાનો ગુણાકાર, સંખ્યા આપેલી છે તો 20 ગુણ્યા 15 એના બરાબર શું મળે છે આપણને? તો lasa અને ગુસાનો ગુણાકાર. અહીંયા પૂછીશું જો 20 અને 15ના ગુસા અને લસાનો ગુણાકાર કેટલો થાય, તો આપણે કરવાનું શું? ડાયરેક્ટ આ બંનેનો કરી દેવાનો. અહીં જો આ લખીએ lasa ગુણ્યા gusaa, પ્રશ્નમાં જ આપેલું છે કે 20 અને 15 નો ગુસા અને લસા છે એનો ગુણાકાર કેટલો થાય, આ બંનેનું શોધવાનું છે. અહીંયા કરી દો 15 ગુણ્યા 2 એટલે કે 30, 1 0, 300. આ શું થઈ ગયું આન્સર? ખ્યાલ આવ્યો છે? તો સૂત્ર ખાલી આ તો સમજવા માટે આપણે સૂત્ર લખ્યું છે, પરીક્ષામાં ખાલી યાદ જ હોય કે બે સંખ્યાનો ગુણાકાર બરાબર lasa ગુણ્યા gusaa થાય છે. તો આપણે શું કહીએ? આ ડાયરેક્ટ બે સંખ્યાનો ગુણાકાર કરી દઈએ, જવાબમાં ટીક કરીએ 300. આવી રીતે ગણીએ તો પહેલા lasa શોધીએ, પછી gusaa શોધીએ, પછી પાછો ગુણાકાર કરીએ, સેમ જ થવાનું છે. ઓપ્શન અહીંયા જો આપેલું છે ડી, આન્સર થઈ ગયો. આગળ બીજો પ્રશ્ન જોઈએ. તમે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે લાઈક મિત્રો સાથે શેર કરજો. આવી જ રીતે અલગથી બધા જે ચેપ્ટર વાઇઝ પ્રશ્નો જોવા હોય તો અલગથી વિડીયો મૂકેલા છે, પણ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. વિડીયો પસંદ આવે લાઈક કરી મિત્રો સાથે શેર કરજો. અહીં જો હવે સિમ્પલ આપેલું છે કે 70, 42, 98નો ગુરુત્તમ સામાન્ય અવયવ. સેમ વસ્તુ gusa કીધું છે 70, 42, 98. 70 છે, પછી 42 છે, અહીંયા 98. ડાયરેક્ટ પણ કરી શકીએ અથવા 70 છે, બેકી સંખ્યા છે, બે થી ભાગી શકીએ. 2 ગુણ્યા 35, 35 ગુણ્યા 2 70 થાય. ફરીથી 35 છે તો 2 ગુણ્યા 7 ગુણ્યા 5 અથવા 5 ગુણ્યા 7 35 થાય. તો આ શું થઈ ગયા? 70ના અવયવ થયા. 42 છે તો 6 ગુણ્યા 7 42 કહીએ આપણે. તો ફરીથી લખવું હોય તો જો 3 ગુણ્યા 2 6, પછી 7, આ શું થયું? એના અવયવ થયા. 98 છે તો 98 પણ ડાયરેક્ટ ખબર નથી, તો 2 થી તો ભાગી શકીએ છીએ. તો 2 થી 98 એટલે 100ની નજીક છે. 100ના બે ભાગ કરીએ તો 50 થાય. અહીંયા આપણે બે એક્સ્ટ્રા લીધા હતા તો 50 એક બંનેમાંથી એક એક માઇનસ કરો. 2 ગુણ્યા 49. શું કર્યું? 50 ગુણ્યા 2 કરીએ તો આવી રીતે 50 ગુણ્યા 2 કરીએ કેટલા થઈ જાય? 100. બે તો રહેવાના જ છે. અહીંયાથી એક માઇનસ કરીશું તો 49 થશે. તો અહીંયા એક શું બે વખત છે તો બે ઘટશે, કેટલા થઈ જશે? 98. 49 તો કોના ઘડિયામાં આવે છે? 7માં આવે છે. 7 ગુણ્યા 7 49. 2 ગુણ્યા 7 ગુણ્યા 7, આ શું થયા? એના અવયવ. હવે gusaa શોધવાનો છે તો gusaa માટે યાદ શું રાખવાનું? ત્રણેયમાં હોય એવા અવયવ. તો ત્રણેયમાં હોય એવા અવયવ કયા છે? જો અહીંયા છે 2 છે, અહીંયા 2 છે, અહીંયા 2 છે, કેમ કે બધી સંખ્યા કેવી હતી? બેકી. તો અહીંયા લખીએ આપણે પહેલા 2. હવે જો અહીંયા 7 7 7, 7 છે, અહીંયા 7 છે, આ બંનેમાંથી કોઈ પણ એક 7 આપણે લઈ શકીએ. 7. અહીંયા 5 છે, અહીંયા 7 છે, અહીંયા 3 છે. જો એ બધા નંબર કેવા છે? અલગ અલગ. અહીંયા 5 અલગ છે, અહીંયા 3 અલગ છે. ત્રણેયમાં હોવો જોઈએ નથી. ખાલી આ બે નંબર 7 ગુણ્યા 2 એટલે કે 14. આને શું કહેવાય? gusaa. આન્સર કેટલો થઈ ગયો? 14. જો ઓપ્શન અહીંયા આપેલો છે સી આન્સર. ખ્યાલ આવ્યો છે? આવી રીતે એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય, રીઝનિંગ શીખવું હોય તો કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરજો. ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે લાઈક, મિત્રો સાથે શેર કરજો.